ફર્સ્ટ ઓફ ઓલ, મને જણાવતા ખૂબ જ ખુશી થઈ રહી છે કે બે હજાર ત્રીસમાં અમદાવાદમાં, ગુજરાતમાં કોમનવેલ્થ ગેમ્સ થઈ રહી છે અને એના માટે તકો તો ખૂબ જ મળી મળવાની છે, કારણ કે જે રીતે એના ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર થઈ રહ્યા છે, જે રીતે એની ફેસિલિટીઝ મળવાની છે અને જે રીતેની તૈયારીઓ અત્યારે ચાલી ચાલુ થઈ ગઈ છે, એ જોતાં મને એવું લાગે છે કે ઘણા બધા માધ્યમો ખુલી જવાના છે, કે એમાં રોજગાર ગણો કે પ્રવાસન ગણો કે બીજા ઘણા બધા સ્કોપ છે જે બધા આ કોમનવેલ્થ ગેમ્સ ગુજરાતમાં આવવાથી સુધરી જવાના છે. ખરેખર કહું તો જે રીતેના ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર થઈ રહ્યા છે, કે જેમ કે એની અંદર જે પેરા ખેલાડીઓ પણ આવશે, જે વ્હીલચેર ઉપર રમતા હોય છે, એ લોકો માટે પણ ખૂબ મોટી ઓપોર્ચ્યુનિટીઝ છે, કારણ કે આપણા દેશમાં એ જે ફોરેન કન્ટ્રીમાં જે લોકો ફ્રીડમ ફીલ કરે છે, રસ્તાઓ ઉપર જે રીતે એ લોકો વ્હીલચેર લઈને બહાર નીકળી શકતા હોય છે, એવા સેમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણા દેશમાં, આપણે આપણા આપણા અમદાવાદમાં, આપણા ગુજરાતમાં બની ગયા છે અને બની બી રહ્યા છે. એટલે ઘણી બધી વસ્તુઓમાં સુધાર છે અને એના કારણે જે આવવાવાળા ખેલાડીઓ છે, જે પેરા ખેલાડીઓ છે, એ લોકો માટે પણ એક એક એ લોકો પણ આપણા, અમે જેમ એ લોકોના દેશમાં જઈએ છીએ અને ફ્રીડમ ફીલ કરીએ છીએ, એ સેમ ફીલ એ લોકો અહીંયા પણ કરી શકશે. અને જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બી બની રહ્યા છે એ વ્હીલચેર ફ્રેન્ડલી બની રહ્યા છે, એક્સેસિબિલિટીનું પૂરેપૂરું ધ્યાન આપવામાં આવી રહ્યું છે, જેના કારણે જે આપણી કોમનવેલ્થ ગેમ્સ થવાની છે એ પૂરેપૂરી સારી રીતે થશે એ હું ચોક્કસથી કહી શકું. યુવાનોને હું એક જ વસ્તુ કહીશ કે બે હજાર ત્રીસ બહુ નજીકમાં જ છે, એટલે તૈયારીઓ કરવાની ચાલુ કરી દો, કારણ કે આપણા દેશમાં જો આટલી મોટી ઓપોર્ચ્યુનિ ઓપોર્ચ્યુનિટી મળતી હોય તો આ તકને જતી ના કરવી જોઈએ અને બસ મહેનતમાં લાગી જાઓ, ચોક્કસથી તમે સફળ થશો. અને પોતાના દેશમાં પોતાની જ જમીન ઉપર પરફોર્મ કરવાનો એક લ્હાવો કંઈક અલગ જ હોય છે, એક ગર્વની વાત અલગ જ હોય છે. એટલે હું એક જ વસ્તુ કહીશ કે તૈયારીઓ થોડી ઓછી થતી હોય તો થોડી દમ લગાવીને ચાલુ કરી દો અને આપણા દેશ માટે મેડલ જીતવો અને પોતાના દેશમાં જીતવો એ ખરેખર ખૂબ જ મોટા ગર્વની વાત છે.